જય જવાન, જય કિસાન. ગુજરાતનો ખેડૂત અથવા તો દેશનો ખેડૂત કેટલુંક સહન કરશે? અને સહન તો કરવાનું, પણ વગર વાકે. કોઈ પણ વાક હોય, કોઈ પણ ગુનો હોય અને જો ખેડૂતને સહન કરવું પડે તો એ વ્યાજબી છે કે ગુનો કરીએ તો આપણે સહન કરવું પડશે. પણ કોઈ પણ ગુનો નથી, કોઈ પણ ભૂલ નથી, છતાં પણ જો ખેડૂતને સહન કરવું પડે તો એ આ દેશ માટે કલંક છે, આ દેશ માટે એક દુર્ભાગ્યની વાત છે. એટલા માટે હું આ વાત કરી રહ્યો છું કે હમણાં થોડા દિવસ પહેલાં હું મળ્યો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાસ્તરડી ગામે. પાસ્તરડી ગામની અંદર એક ખેડૂત પરિવાર છે. એ ખેડૂત પરિવાર છે એની વર્ષો જૂની ત્યાં જમીન છે. બાપ દાદા વખતથી ત્યાં ખેતી કરતા આવે છે. બાપ દાદા વખતથી એ જમીનમાં ખેતી કરે છે અને એ જ જમીનમાં એનું રેસિડન્ટ છે, એટલે કે એનું રહેવાનું પણ, વસવાટ પણ ત્યાં એ જમીનની અંદર છે. પેઢીઓથી એ જમીનમાં રહે છે, ત્યાં ખેતી કરે છે. આજે અચાનક કોઈ કંપની છે આવીને કહી રહી છે કે આ જમીન તો અમારી છે અને તમે અમારી જમીન ઉપર કબજો કર્યો છે. લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવ્યો ખેડૂત ઉપર. લેન્ડ ગ્રેબિંગ એટલે તમે સમજી શકો કે કોઈની માલિકીની જમીન હોય એ આપણે હડપ કરી લીધી હોય, આપણે વાળી લીધી હોય, એના ઉપર કબજો કરી લીધો હોય, આવો કેસ કરવામાં આવ્યો. હકીકતમાં એ ખેડૂતોએ કોઈની જમીન વારી નથી. હું ત્યાં સ્થળ ઉપર જઈને જોઈ આવ્યો છું. મારે તમને એ વિડીયો પણ બતાવવાનો છે. અને એ જમીન છે એ ખેડૂતની માલિકીની છે, એના બાપદાદા વખતની છે. 7/12/8 એ જમીન ઉપર એની નીકળે છે. પણ દુર્ભાગ્યની વાત એ છે કે જે જમીન માપણીમાં જે ભૂલો છે એમાં દ્વારકા જિલ્લામાં તો સૌથી વધારે ભૂલો છે. જમીન માપણીમાં ભૂલો છે, એ ખેડૂતની જમીન છે, પણ આ માપણી છે અત્યારે કોઈ કંપનીની લીઝની જમીન ત્યાં બતાવી રહી છે અને એ લીઝવાળા એવું કહી રહ્યા છે કે અમારી જમીન ખાલી કરી દો, અમારે અહીંયા ખોદકામ કરવાનું છે. એટલે આવી રીતે આજે ખેડૂતને હેરાન કરી રહ્યા છે. આ ખેડૂત અત્યારે ઉપવાસ આંદોલન ઉપર છે અને આ ખેડૂતે કલેક્ટર, મામલતદાર, દરેક અધિકારીઓને રજૂઆત પણ કરી છે, પણ આ ખેડૂતની કોઈ રજૂઆત છે એ ચોક્કસપણે સાંભળતું નથી અને આના ઉપર કોઈ જવાબ નથી આપતું. ત્યારે સરકારશ્રીને, દરેક અધિકારીઓને મારી અપીલ છે કે આ ખેડૂત સાથે ન્યાય થવો જોઈએ, કેમ કે બાપદાદા વખતની જમીન છે અને લીગલી જમીન છે અને આ જમીન છે એ વર્ષોથી વાવે છે, ખેડે છે અને આ જમીન સિવાય આ ખેડૂત પાસે બીજો કોઈ વિકલ્પ નથી કે બીજી કોઈ પ્રોપર્ટી નથી, તો એ જશે ક્યાં, કરશે શું? અને મહત્ત્વની વાત એ છે કે પ્રોપર્ટી કે જમીન બીજી જગ્યાએ હોય તો પણ એના બાપદાદાની વસ્તુ છે, કોઈ કંપની છે એ આ રીતે હડપ ન કરી શકે. એટલે આનું જે જમીન માપણી કરી અને યોગ્ય આનું જે નકશો છે એ બનાવી દેવામાં આવે ને આ ખેડૂતને એની જમીન છે એ પરત કરવામાં આવે ને આ ખેડૂત ઉપર જે લેન્ડ ગ્રેબિંગનો કેસ છે એ પરત ખેંચાવવો જોઈએ. આવી સરકારશ્રીને મારી અપીલ છે. જો કે સરકારશ્રી તરફથી આવું નહીં કરવામાં આવે તો અમારા તરફથી આગળ ઉપર ઘણું બધું આ ખેડૂતની સાથે રહી અને સરકારમાં લડત લડવામાં આવશે. કેમ કે અમારો એક જ ધ્યેય છે, કોઈ પણ ધર્મના લોકો હોય, કોઈ પણ જાતિના લોકો હોય, ગુજરાતની અંદર જેની 7/12/8ની નકલ નીકળે ને એ ખેડૂત છે ને એ ખેડૂત દરેક અમારો પરિવાર છે. અમારા પરિવાર સાથે કે અન્યાય થતો હોય તો ત્યાં અમે એની સાથે રહી અને સત્યની લડાઈ લડવા માટે કટિબદ્ધ છીએ. એટલે આ ખેડૂત સાથે સરકાર ન્યાય કરે એવી મારી રજૂઆત છે. આ જે ખેડૂત પરિવારને હું મળ્યો છું એ વિડીયો પણ આપ જોઈ લ્યો. જય હિન્દ સાથીઓ, આજે ભાણવડ તાલુકાનું પાસ્તરી ગામ, જ્યાં આપણા ખેડૂત ભાઈઓ છે એક ખોટો કાયદાનો ભોગ બની રહ્યા છે. કેમ કે ખેડૂત ભાઈની જે જમીન છે તે 17.5 વીઘા જે લીગલી સરકાર દ્વારા જે ફાળવવામાં આવતી હોય છે એ જમીન છે અને એ જમીન ઉપર કબજો એટલે કે લેન્ડ ગ્રેબિંગનો કેસ છે એ કોઈ કંપની કરી રહી છે. વાસ્તવમાં વાત એ છે કે જે આ ખેડૂત ભાઈની જે 17.5 વીઘા જમીન છે એ આ પાસ્તરી ગામના ગામતળની અંદર આ જમીન આવેલી છે. આ જમીનની અંદર ખેડૂતની માગણી એવી છે કે અમારી પાસે જે 7/12 8 અ છે, જે અમારી માલિકીનો હક છે, અમારી માલિકીની જમીન છે, એટલી જમીન સરકાર દ્વારા અથવા તો કલેક્ટર દ્વારા છે અમને માપણી કરી અને અમને ચોક્કસ એનું માપદંડ પ્રમાણે જગ્યા બતાવી દેવામાં આવે, જેથી કરીને આ ખોટા કેસમાં ખેડૂતો ન ફસાય. અત્યારે જોવા જઈએ તો જે પ્રમાણે લેન્ડ ગ્રેબિંગના કેસ ચાલી રહ્યા છે એ પ્રમાણે આ ખેડૂત ભાઈની જમીન માલિકીની જમીન છે, છતાં પણ કોઈ કંપની છે એ પોતાનો હક દર્શાવી રહી છે અને ખેડૂત ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી રહી છે. એટલે આ ખૂબ ગંભીર બાબત છે. એટલે હું તમામ મીડિયા અથવા તો જે આપણી જે સરકાર છે એ સરકારને અપીલ કરું છું કે આ ખેડૂત ભાઈ જે છે, જે પાસ્તરી ગામના રબારી રામાભાઈ ડાયાભાઈની જમીન અને એની આસપાસમાં આવેલી 2-3 આવા સર્વે નંબરો છે જેની અંદર આ ક્ષતિ છે, તાત્કાલિક અસરથી આ જમીનની માપણી કરવામાં આવે અને માપણી કરી અને આ ખેડૂતની જે જમીન હોય એની માલિકીનો હક છે એ ખેડૂતને સોંપવામાં આવે એવી અમારા તરફથી એક નમ્ર અરજ છે.